માઉન્ટ આબુમાં વધુ એક સેલ્ફી અકસ્માત પ્રવાસી ગંભીર ગુજરાતના મહેસાણાનો પ્રવાસી ત્રણસો ફૂટ ઊંડી ખીણમાં પડ્યો સેલ્ફીના આકર્ષણને કારણે રાજ્યના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં બુધવારે સાંજે ફરી એક મોટી દુર્ઘટના બની ગુજરાતના મહેસાણાના રહેવાસી પચાસ વર્ષીય વિષ્ણુભાઈ ઠાકોર સેલ્ફી લેતી વખતે પોતાનું સંતુલન ગુમાવી બેઠા અકસ્માત માઉન્ટ આબુ આબુ રોડ પર અરાણા હનુમાનજી પાસે થયો હતો સેલ્ફી લેતા પગ લપસી ગયો અને તે લગભગ ત્રણસો ફૂટ ઊંડી કોતરમાં પડી ગયો મ્યુનિસિપલ ડિસ્ટાસ્ટર રિસ્પોન્સ ટીમ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ માઉન્ટ આબુ સ્કાઉટ્સ ટીમ સામાજિક કાર્યકરો અને પોલીસ તંત્રએ બચાવ કામગીરી શરૂ કરી ઘાયલ પ્રવાસીને કોતરમાંથી બહાર કાઢવામાં આવ્યો અને એમ્બ્યુલન્સ દ્વારા આબુ રોડ સિવિલ લઈ જવાયો પ્રવાસીને ગંભીર ઈજાઓ પ્રવાસીઓને અપીલ ખતરનાક સ્થળોએ સેલ્ફી લેવાનું ટાળે पुलिस विभाग की भी टीम और आपदा दल की भी टीम आ, मौके पर पहुंची पहुँची क्योंकि यहाँ पे एक आदमी जो खाई में गिर गया है और फिर और स्काउट वगैरह उसकी भी टीम यहाँ पे मौके पर पहुंच गई थी और फिर इसका है जो हमने तत्काल प्रभाव से रेस्क्यू शुरू किया जिसमें पुलिस विभाग आपदा दल और स्काउट के संयुक्त तत्पाधन में ही हुआ है और अभी जैसे इसको आ, इसको प्रोमा किया के निर्देशानुसारोमा सेंटर पहुँचा दिया गया सर जैसे कि दूसरा हादसा है तो क्या इसमें आवश्यकता है कि कौन से? पे जाली है, ऐसा लगाया बिल्कुल, बिल्कुल इसमें जैसे सबसे पहले जो सुरक्षा के हिसाब से इस पर जाली वगैरह लगाने के लिए और हमारे निवेदन करेंगे और उसमें इसकी कार्रवाई जल्द करवाने के निवेदन करेंगे